આ ગામની બજાર છે, આ મંદિર છે, રામજી મંદિર, આ રામ મંદિર. ગામની બજારમાં જઈએ છે, પણ બરફ ખાવા જવાનું છે. હાલો, આવવું હોય તો. ક્યાં છે બરફ વાળો? હાલો, બરફ ખાવા જવાનું છે. બરફની ગાડી અહીં સામે ઊભી છે, તો આપણે લઈ લઈએ. જો આ બરફની ગાડી છે અહીંયા. હાલો, બાલદી આવી ગઈ છે છાશની. છાશની બાલદી લઈને મારા મામી લઈ જાય છે છાશ. ચેસ ચેસ બરફ. બાપુ, કેમ છો? મજામાં?
મજામાં.
રામ રામ ભાઈ. જય બધા કાલે જય હો. પૂછ્યા હતા તમે? હા, એ કહેતા હતા આ છોકરા લોકો.
દેખાણું ના તો કે આવો નથી. લગ્નમાં છે, કાલે લગ્ન હતું ને.
હા હા હા, એ કાલે ભાઈ ખીચડી છે ને ભાણા બાપાની, ત્યાં જવાના છે. આવી રીતે અહીંયા બરફ વેચે છે ગામડામાં. આ હાલો, અહીંયાથી ઓર્ડર આપ્યો કે તે શું કીધું? અહીંયા બજાર છે આવી રીતે સ્ટ્રેટ ટુ સ્ટ્રેટ નવાપરામાં જવા માટે. આ આવી રીતે અહીંયા નવરાત્રિના ગરબા થાય ને અહીંયા, એ આ મેદાન છે. આ સાઈડથી પણ છે જગ્યા, આ સાઈડથી જગ્યા છે, આ સાઈડથી પણ જગ્યા છે. અને ગામની વચ્ચે ગરબી થાય ને એ છે. આવી રીતે ગામમાં બહુ મસ્ત મજા આવે ગામમાં રહેવાની, પણ તડકો બહુ પડે તો ગરમીનો તડકો. પણ હમણાં 2-3 દિવસથી વરસાદ હતો એટલે મસ્ત મજા આવતી હતી, પણ હવે વરસાદ નથી અત્યારે. કદાચ સાંજકના આવે તો આવે, કંઈ ખબર નહીં. અને બરફ ખાવા આવ્યા છે અત્યારે, તો બાપુને અહીંયા બરફ ખાઈએ. અજમેરી ડીશ ગોલા આવી રીતે છે કંઈક. તો હાલો, તમારે લોકોને કોઈને બરફ ખાવો હોય મિત્રો, તો તમને પણ ખવડાવીએ, મજા આવે. તમે કોણે કોણે દેશનો બરફ ખાધો છે, કોણે કોણે શરબત પીધા, કમેન્ટમાં જણાવજો ખાસ કરીને. તો આપણે હવે બાપુ બનાવે બરફ તો આપણે ખાઈએ, ઠીક છે? એ તો ઓર્ડર આપીને વહી ગઈ. કીધું ને એણે? શું કીધું?
તો હમણાં આવી એમ કીધું.
હે, જો આ
તમે રડો કા? આવી.
ગરમી થાય, ગરમી.
અંકિતા માસી, ગાયત્રી ક્યાં? હા, પૂછતો હિરવા, હિરવા.
ગાયત્રી પણ આવી ગઈ છે, અંકિતા પણ આવી ગયા છે ને ગાયત્રી.
છોકરાને ગણી લો.
બધાયને. ચાલો ફટાફટ. ઘરે કેટલા લઈ જવાના?
બે.
નાના માસી બીજું કીધું દિમેશભાઈ.
આયા.
ચલો, અમારે મનુભાઈ આવી ગયા છે. જો મનુભાઈ, બરફ ખાવા આવ્યા કે શરબત પીવા? હે?
તમે કઈ?
હું કાલે. શરબત પીવો કે બરફ ખાવો?
કઈ નહીં, અમે તો લેવા જ આવે.
અચ્છા.
વિડીયો તમારે જોઈએ કઈ નહીં.
મનુભાઈ છે અમારા ગામના પ્રમુખ, તો એને બરફ પહેલા દઈ દેવાનો. પહેલા બરફ ખાય તો જ મજા આવે બાપુ.
તમે વિડીયો જોઈએ દરરોજ.
જો ને.
મૂકો.
એટલે તો મૂકું, એટલા માટે તો બનાવો, એટલે તો.
રમેશના લઈ લો.
કાલે આવશે તો રમેશભાઈની દુકાન સામે છે તો લીધું કા રમેશભાઈ? તો હવે બરફ બાપુ દે તો થાય. અહીંયા જો 10-20 વાળા ગોલા પણ છે અને 5 વાળું પણ ગોલો છે જો.
ડીશ લેવી કોણ લેવું?
હા, તો બાપુ બનાવે આ બરફ આવી રીતે મશીનથી ઓલામાં નીચે ફેરવે ને એટલે આવે નીચે. જો બતાવું તમને કેવી રીતે.
બાપુ, એક 10 વાળી ડીશ.
હા, 10 વાળી, એક લીંબુ શરબત, બે મેંગો.
બે મેંગો ને બે ડીશ 10 વાળી.
ઓકે.
ને મેંગા બે.
મેંગા.
એક લીંબુ.
બાપુ, એક આ
આ કેટલા વાળી છે બાપુ? આ કેટલા વાળી છે?
10.
10 વાળી છે ભાઈ આ ડીશ. અત્યારે બનાવે જ નહીં, 10 વાળી છે. આપણે કેટલા વાળીનો ઓર્ડર?
હા, કેટલા વાળી ઓર્ડર? 5 વાળી.
5 વાળીનો ઓર્ડર આપ્યો. તો આમાં 5 વાળી પણ છે. જો, આ તો 15 રૂપિયાનું લીંબુ શરબત છે. આ 5 રૂપિયાની સાદી લસ્સી.
એ બેને ખાલી ભૂકો નાખજો.
મેંગો લસ્સી 20 રૂપિયાની.
અજાયબીન છે અમારે. એને કોડીને ચાલુ એટલે બાપુને ખાતું થાય.
કોને?
એને પપ્પાને એક લીંબુ શરબત, બે મેંગો શરબત, બે ડીશ.
हे बघा कसा कलर टाकतायत बघा. ऑरेंज टाकून झालं ना, त्यानंतर बर्फामध्ये ग्रीन कलरचा कलर टाकतायत ते. ऑरेंज टाकून झालं, त्याच्यानंतर ग्रीन टाकायचा, त्याच्यानंतर कुठला कलर टाकणार आहे? दुसरा का तिसरा?
दुसरा.
तिसरा.
तिसरा.
आता दुसरा टाकून झालाय. ओ my God. આને શું કહેવાય?
અને ચાસણી.
ચાસણી. ચાસણી ગ્રેવી, વાહ. Coffee colour. First class, એક નંબર.
એક.
એ ખોબરા.
ખોપરા.
ખોપરા, નારિયેળનું ખોબરું હોય ને એ.
આ
તૂટી ફૂટી.
હા, હાલો, લઈ લ્યો, લઈ લ્યો.
હરખેથી જ છે, હરખેથી જ છે, હરખેથી જ છે.
લઈ લ્યો, હાલો, ટોપડા વગરની લઈ લ્યો.
ચલો ચલો, લે લો ફટાફટ.
લઈ લ્યો.
ચલો, લે લો.
ચમચિયા ડબ્બામાંથી તારે એક બનાવી. હાલો, આના પછી તમારે.
શરબત મને
તારા જ.
એને કાઢ લે એમાંથી, ન ખાવું હોય તો ઉપર ઉપર. તો આવી ગયો છે બધાનો બરફ.
તમારે એક બનાવી ને.
અને આવી રીતે આમાંથી બરફ ખાવાનું.
બધી બધી બની ગયા.
મસ્ત છે. જો. હાલો, આપણે બરફ ખાઈ લઈએ અને મજા કરી લઈએ, પછી પાછા મળીએ. ઠીક છે, ચલો ચલો. રોટલા બન ગયા હે, ચૂલા ઉપર રોટલા. ઓહો, આ લાકડું હાલે એમ છે શેઠ સુધી કાં આટલી એવડું મોટું લાકડું છે, પૂરું નહીં થાય. આ રોકાય ત્યાં સુધી, મહેમાન રોકાય ત્યાં સુધી હાલ છે. વાહ, જમાવટ હો ભાઈ. ગામડાના રોટલા ઘણા બધી બની પણ ગયા છે ને. બેસી જાઓ જમવા. હા, હાલો ભાઈ, અમારા બરફ ખાઈ રહ્યા છે. તો હવે ખબર તો પડે ક્યાંથી એમ કેમ ક્યાં છે. લઈ આમ ઉભડક હે, આ તો બૂટ પહેર્યા ને પાછો બરફ ખાય ઉભડક. મામી, બરફ ખાઓ. મામી બટેટા સુધારે.
વિડીયો મૂક્યો.
ચલો, મામી બટેટા સુધારે છે અમારા.
બટેટા વાળો ભાત.
ઓ, ભાત બનાવવાના લાગે આજે, મસાલા ભાત કા?
ભાઈ.
જો એવું છે.
તમે શૂટિંગમાં મને ઉતાર.
હા હો ભાઈ, અમારા કલ્પેશભાઈ જો તૈયાર થઈ ગયા છે. બૂટ વેથી દેખાડું. એ બસ, આ દેખાઈ ગયા. વાહ, સુપર ડુપર. જો અમારા કલ્પેશભાઈ છે, માવજી મામાના છોકરા, માવજી મામાના દીકરા. એકને એક દીકરો છે હો ભાઈ અમારે, બહુ લાડક્યો છે. ના, એના મમ્મી છે. જો શરબત પીસ, લીંબુ શરબત. એના માટે બરફ નથી લાવ્યા, લીંબુ શરબત લાવ્યા, એ પીશે. અને અમારે ઇલ્લાબેન છે, ઇલ્લાબેન આવ્યા ઉપરથી, તો એ બરફ ખાય છે ઈલાબેન. જો ફર્સ્ટ ક્લાસ, ઈલાબેન પણ બરફ ખાય છે. અમે લોકો પણ બધા હમણાં બરફ ખાઈને આવ્યા ને પાર્સલ લેતા આવ્યા ને મસ્તથી પાર્સલ ખાધું અને જમવાનું ટાણું થઈ ગયું છે, બપોરનો ટાઈમ છે. અને અમારો ગગ્ગો પણ આવી ગયો છે, અમારે દમુબેનનો છોકરો, એટલે દમમાસીનો દીકરો. એને શું નામ રાખ્યા?
એ ઠંડુ લાગશે એને, શરદી થાહે. એનું શું નામ છે આનું? નામ શું છે? હે? જીયાંશ. જીયાંશભાઈનું નામ યાદ નથી રહેતું મને. જીયાંશ તો અમારે રાજકોટવાળા છે, દમુ માસીનો દીકરો. કોણે? હે, દમુ માસીનો દીકુ. હે, તું પણ બરફ ખાય છે? તું પણ બરફ ખાય છે? ઓ, ઓ, ઓ. નાના છોકરાને બરફ ન ખવડાવાય, શરદી થઈ જાય. એને એક્સપ્રેશન નથી આપતો કઈ. ઠંડુ લાગતું હોય તો આમ એક્સપ્રેશન તો આપે કે.
મજા આવે.
મજા આવે, મજા આવે. બરફ ખાવો તારે. હે, તો મોઢું ખુલ્લું જ રાખીએ આખો દી. તું તો આખો ગોળો ખોલો રાખી. નાના છોકરાને બરફ ખવડાવાય કઈ? આ મારે હિલા પણ છે ને, સમજે નહીં કઈ વાત. હાલો, ડોગી આવી ગયો છે બહાર. આયા પણ શું કરે એ જે હજી બરફ ખાવો છે ને. જો, આ માવજી મામાનું ઘર છે, આ માવજી મામાનું કારખાનું અહીંયા, એની દુકાન છે અહીંયા સીવવાની મશીનની. અને બપોરનો સમય, વાગી ગયા છે કેટલા? ઓહો, 1 વાગી ગયો. 1 વાગવામાં 5 મિનિટની વાર છે. બપોરનો સમય થઈ ગયો, એકદમ ફર્સ્ટ ક્લાસ ધોમ તડક્યો બહાર. અહીંયા એક તડકાનું એક સારું આમ જો, અહીં લુગડા સુકાઈ જાય કપડાં ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા અમારે મેડમ પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આ અમારે અરુણા અમારે ધબધબાટી છોડે છે રોટલામાં ફટાફટી. હા, આવવા મંડો ને ખાવા જ મંડો ધબધબાટી. હા, એટલે અમારે કમસે કમ 20 જણા હોય જમવામાં દિવસના, રોજના 20 જણાની ઉપર હોય આટલી પાલટી. તો એવું પછી રોટલા છે ને અમારે ગેસ ઉપર ન પોહાય, તે ચૂલામાં, ચૂલો અહીંયા બહાર કરવો પડે, કેમ કે ઘરમાં ચૂલો છે તો બહુ ધવાડા થાય. તમે લોકો વિચાર કરતા કે બહાર કેમ રોટલા ઘડે છે?
રોટલા ઘડે.
હા, એમ. પણ ત્યારે કે ને ઘરમાં ચૂલો છે, પણ એક બે રોટલા કરવા હોય ને, એક બે રોટલા કરવા હોય ને તો ચૂલામાં રોટલા કરી શકાય. પણ ત્યાં તો શું છે, અહીંયા 20 જણાના રોટલા કરવાના હોય તો ત્યાં ધવાડો એટલો થાય ને, ધબધબાટી, આખા ઘરમાં ક્યાંય રહેવાય નહીં. તો ત્યાં છોકરાઓ બરફ ખાય છે અને છોકરા ટીવી જોઈ છે. તો હવે અમે આ જાય ઘરમાં, જો અહીંયા બધા બેઠા છે ઘર. અમારા હિતેનભાઈ બરફ ખાય છે અહીંયા જો. ને અમારા દીપેશભાઈ પણ બરફ ખાય છે, હમણાં નાહી ધોઈને બહાર આવ્યો. હા, હિતેન બરફ ખાય છે. ગૌતમભાઈ ખાઈને આવ્યો હો ભાઈ બરફ, એટલે એ બેઠા છે. હમણાં હિતેનભાઈ બરફ ખાય છે. હા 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 હા, હિતેનભાઈએ પોલીસનો ડ્રેસ પહેરી લીધો છે, બરાબર. હાલો, તો હવે આપણે ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય, આવજો. રોણાજની મોજ હજી બતાડીશ પછી આગળ આગળ. ચાલો, જોરદાર વરસાદ અંધારી ગયો છે. અત્યારે મેચ ચાલુ છે અહીંયા. આ લોકો બેઠા બેઠા ટાઈમ પાસ કરે છે ને આ સાઈડમાં તો જો ને ત્યારે ઓ ઓ ઓ ઓ આ તો જો તો ખરા. ઓ અહીંયા હવા ને આ સાઈડમાં અંધારો ભાઈ. ઓ તો જત ખરી સુપર અંધારો હા ભાઈ. હવા તો જો આવે છે, એક નંબર હવા આવે. છોકરાઓ રમવા રમે છે. જય માતાજી. ઓહો હો, મારો ટાઈગર જિંદા હે ભાઈ. એટલે આ સાઈડમાં અંધારે હો ભાઈ. વરસાદ એકદમ અંધારો, સુપર ડુપર હવા પણ એકદમ સુપર ડુપર ને છોકરાઓ રમે છે અહીંયા. અમારો દોસ્તાર જા, અમારો પાક્કો દોસ્તાર છે ને. વાહ, મિત્ર મંડળ સબ મેચ ખેલ રહે हैं. વાહ, હો હો હો, આવો યા વાવ. ચલો ભાઈ, બધા મેચ રમે છોકરાઓ. જો ધીરા હો ભાઈ. હા હા, પેલો બોલ ટ્રાય જો, ધીમા મારવાના છે હો ભાઈ. એ આડો મારે ઈ તો આડા. વરસાદ જોરદાર અંધારો અત્યારે. હાંજ થાય ને વરસાદ અંધારે ને મસ્ત વરસાદ અંધારો ને એક નંબર વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે અહીંયા. ને છોકરા મેચ રમે, મજા આવી ગઈ એકદમ સુપર ડુપર, સુપર ડુપર વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે અત્યારે. વરસાદ આવશે ને એટલે. હા, હમણાં હવારમાં તો ઉનાળો હતો, બપોર પછી ચોમાસું બેસી ગયું. સવારમાં અહીંયા ઉનાળો હોય ને બપોર પછી ચોમાસું બેસી જાય. હવા તો જો આવે, એક નંબર હવા આવે, સુપર ઠંડા ઠંડા કુલ કુલ, એક નંબર હવા આવે છે ભાઈ, એક નંબર, એક નંબર. છોકરાઓને રમવાની મજા આવે છે પણ અહીંયા. ઓહો હો, જમાવટ છે, છોકરાને મજા આવે રમવાની અહીંયા. બીજું તો બધું ઠીક કા. વાહ, આઉટ થવાનો થઈ જાય હમણાં આઉટ. હાલો ભાઈ, વરસાદને બટન પાડી ગયો વરસાદનું.
મળીએ પછી પાછા. કોણ છે ઉપર? કોણ છે ઉપર? તમન્ના બેન છે. હા, અમારા તમન્ના બેન છે ઉપર, જો રહ્યા. વાવ. પછી ફરી મળીએ નવા વિડીયોમાં. Bye bye. Match ચાલુ છે અત્યારે ઇન્ડિયા અને પાકિસ્તાનની. પાકિસ્તાને તો ભૂક્કા બોલાવી દીધા. વરસાદને કારણે મેચ રદ કરવામાં આવેલી છે.